બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી થી માત્ર બાર કિલોમીટરના અંતરે ખેરવા ખાતે નિર્માણ પામેલ બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરનો લોકાર્પણ સમારોહ યોજાયો આ જે બીએપીએસ નું ખેરવા સંકુલ છે આ સંકુલમાં પહેલા સાતર લઈ ચાલતું હતું હવે અહીંયા એક અદ્યતન સુવિધા સભર સ્કૂલ બની છે બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યામંદિર ખેરવા મહેસાણા બાર એકર માં ફેલાયેલા સંકુલમાં ખૂબ જ અધ્યતન સુવિધા સભર શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે આ શાળા માં વિદ્યાર્થીઓ શિક્ષણ તો પ્રાપ્ત કરવાના છે સાથે સાથે સંસ્કાર શિક્ષણ પ્રાપ્ત કરશે વ્યક્તિત્વ વિકાસના પાઠ ઘડશે અને નીતિમત્તા શિક્ષણ એમને અહીંયા પ્રાપ્ત થવાનું છે તો એવું બાર એકર માં ફેલાયેલું ખુબ સુંદર સંકુલ છે રમત ગમત તમામ મેદાન સાથે અને આધુનિક સુવિધા સાથેની આ જે

પૂજ્ય ભગવત પ્રસાદ સ્વામી આ બધા સંતો એ પધારીને આજે આ વિદ્યા સંકુલ નો ઉદઘાટન સમારંભ યોજાયો છે જૂન મહિનાથી આ વિદ્યા સંકુલમાં અભ્યાસ શરૂ થઈ ગયો છે લગભગ પોણી ચારસો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન થઈ ગયા છે ધોરણ એક થી લઈ અને ધોરણ નવ સુધીના વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયાર ના વિદ્યાર્થીઓ એ આ વિદ્યા સંકુલમાં અભ્યાસ પ્રાપ્ત કરશે આવતા વર્ષેથી બોર્ડના વિદ્યાર્થી જેવા કે એસએસસી અને એચએસસી ના વિદ્યાર્થીઓ

અને આધુનિકતા સાથે સ્માર્ટ બોર્ડ સાથેની આખી સ્કૂલ પિક્ષવામાં આવી છે લેબોરેટરી આવી વિચારો લાઇબ્રેરી જુઓ પછી એના રમતગમતનું છે પ્રેયર હોલ જો તમામ સુવિધાઓ બાળકને પ્રાપ્ત થવાની છે એટલે એક કમ્પ્લીટ શિક્ષણ આપણે કહીએ એવા વિદ્યા સંકુલમાં વિદ્યાર્થીને પ્રાપ્ત થવાની છે તો આ સંકુલમાં સામાન્ય માણસના બાળકો ભણી શકે એટલે કેનું ધોરણ કેવું રાખવાનું છે આજ જ્યારે સંકુલની શરૂઆત કરી કે વખતે આપણે સંકુલ થવાનું એટલે એવું નથી કે ભાઈ ચલો બીજી પ્રાઇવેટ સ્કૂલોના જે ફી ધોરણ હાઈ છે એવું નથી ગુણવત્તાયુક્ત અને સામાન્ય બાળકને અહીંયા શિક્ષણ પ્રાપ્ત થવાનું છે